નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં અત્યારે તો માર્કેટના જેમ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઠંડો પડી રહ્યો છે, પણ એક્સપર્ટને આ શેરમાં એટલો વિશ્વાસ છે કે ડાયરેક્ટ જ 20,000 રૂપિયાનો ટાર્ગેટ આપી દીધો છે. એવું એક્સપર્ટ જણાવે છે કે આ શેર 20,000 રૂપિયા સુધી જઈ શકે છે. તો આ કયો શેર છે અને કેમ આટલો બધો ટાર્ગેટ આપવામાં આવ્યો છે આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો તમે આ વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને આ શેર વિશેની માહિતી તમને મળી રહે અને કેમ એક્સપર્ટ આ શેરમાં તેજી દર્શાવી રહ્યા છે એ પણ તમને જાણવા મળી શકે. તો મિત્રો, વાત કરીએ બજારમાં વેચવાલી વચ્ચે મલ્ટીબેગર શેરમાં સુસ્તીનું વાતાવરણ જોવા મળ્યું છે. જોકે નિષ્ણાંતો આ સ્ટોકને લઈને બુલિશ જણાય છે. સ્થાનિક બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝને અંદાજ છે કે આ શેર 20,000 રૂપિયાને પાર કરી શકે છે. આ શેરે છેલ્લા 5 વર્ષમાં મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. શુક્રવારે આ શેરની કિંમત બીએસઈ ઇન્ડેક્સ પર 1.5% ઘટી અને 11,547ના સ્તરે આવી. તમને જણાવી દઈએ કે પીટીસી ઇન્ડસ્ટ્રીના શેર છેલ્લા 5 વર્ષમાં 7,500%નું વળતર આપ્યું છે અને છેલ્લા એક વર્ષમાં 102% આ શેર વધ્યો છે. ડિસેમ્બર 2019માં પીટીસી ઇન્ડસ્ટ્રીના શેર 150 રૂપિયા ઉપર હતા. આ સંદર્ભમાં શેર 75 ગણો વધ્યો છે. જો આપણે સ્ટોકની દ્રષ્ટિએ વાત કરીએ તો રોકાણકારોનો 1 લાખનું 76 લાખમાં રોકાણ ફેરવાઈ ગયું છે છેલ્લા 5 વર્ષમાં. એટલે કે પીટીસી ઇન્ડિયા કંપની છે અને રોકાણકારોને છેલ્લા 5 વર્ષમાં 1 લાખ રૂપિયાને 76 લાખ રૂપિયા કમાઈને આપ્યા છે. વિશ્લેષકોના મતે પીટીસી ઇન્ડસ્ટ્રીમાં રોકાણકારોને મજબૂત વિશ્વાસ જોવા મળ્યો છે અને સંરક્ષણ ક્ષેત્ર તેની ક્ષમતાઓ વધી રહી છે. કંપનીએ તાજેતરમાં ટ્રક પ્રેસિઝન સોલ્યુશન લિમિટેડનું ઉત્પાદન પૂર્ણ કરવાની જાહેરાત કરી હતી. એક્ઝિબિશન પર ટિપ્પણી કરતા બ્રોકરેજ હાઉસ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે વિશ્લેષકોને જણાવ્યું હતું કે અમે અપેક્ષા રાખીએ છીએ કે ટ્રેકની અપગ્રેડ મશીનિંગ ટેકનોલોજી ટાઇટેનિયમ અને સુપર એલોય કાસ્ટિંગમાં પીટીસી ઇન્ડસ્ટ્રીની ક્ષમતાઓને પૂરક બનાવશે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીએ સ્ટોક માટે 20,070 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે અને તે જ સમયે બ્રોકરેજે કંપનીનું બાય રેટિંગ જાળવી રાખ્યું છે. વિશ્લેષકોના મતે પીટીસી ઇન્ડસ્ટ્રીનો સ્ટોક તેની અંદાજિત FY 2027ની શેર દીઠ કમાણી કરતા 37.4 ગણા ભાવે ટ્રેડ થઈ રહ્યો છે. શેરની 52 વીક હાઈ 15,650 રૂપિયા છે અને 10 જુલાઈ 2024ના રોજ આ સ્તરને સ્પર્શ્યું. શેરની 52 વીક 5,555 રૂપિયાને છે. ડિસેમ્બર 2023માં આ શેર ત્યાં પહોંચ્યો હતો. એટલે કે છેલ્લા એક વર્ષમાં જ શેરે રૂપિયા ડબલ કરી દીધા છે રોકાણકારોના. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પીટીસી ઇન્ડસ્ટ્રીના શેર વિશે. માર્કેટમાં અત્યારે મંદી ચાલે છે અને શેરમાં પણ સુસ્તી છે, પણ એક્સપર્ટ અનુસાર આવનારા સમયમાં આ શેરમાં ભારે તેજી આવી શકે છે અને એક્સપર્ટે 20,000 રૂપિયા સુધીનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે આ શેર માટે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.